હા, મને તો બહુ રીસ ચડે. આજે તો જય રોમાપીર. કેમ કે અમે જઈ રહ્યા છીએ ગોપુભાઈ ના મળવા. કોમલ ઉભી રહેજે, અમે જઈએ બરાબર, પછી આવીએ. જો એકણ એક અમારા મારા ફોટા વાળી રિક્ષા મળી જઈ હે. જય માતાજી, જય શ્રી રામ. અને સ્પેશિયલી આજે તો જય રોમાપીર. કેમ કે અમે જઈ રહ્યા છીએ ગોપુભાઈ ના મળવા. નયન નયને રેડી છે, હું રેડી. જય શ્રી રામ. જો આ હે ને ગરબા અમારા ભાઈ બનાવે છે અહીં, નયનના પપ્પા. અને અહીંયા અત્યારે નાસ્તો રેડી થાય છે. શું બનાવો ભાઈ? પૌવા બનાવે. વિચારી વિચારીને બોલો, તમે ભૂલી ગયા હતા. જોઈ લો, એક બાજુ ચાલુ છે. તો પૌવા ખાઈને પછી અમે જવાના ગોપુભાઈને મળવા હિંમતનગર. જો ભાઈ, મને તો રી ચડે, પણ આ લડ્ડુડા નહીં રી ચડે. લડ્ડુ શું થાય તને કેજે? હે?
મને તો બોળી ચડે હે.
જો મરદના માથે મેણો વાળો બોલજે.
અને મરદના માથે મેણું વાળું.
હાથ માથા માથા મેળો છે.
હવે 10એક મિનિટમાં આપણા અમે ભાઈ નીકળીએ છીએ અને એક બે ચાર જણા આવે એમની રાહે અમે બેઠા છીએ.
હિંમતનગર
થોડી વાર નાસ્તો બાસ્તો કરી લીધો અમે.
ગોપુભાઈને મળીશું અને મજા માણીશું.
ડીજેમાં થોડું નાચી લઈશું આપણે.
ડીજેમાં થોડું નાચીશું.
ડીજેમાં થોડું નાચવાનું હ.
એક નંબર.
એટલે આપણે તો આમ છે ને તેમ છે ને એવું બોલીએ, એવું નહીં બોલવાનું. આપણે જે બોલીએ ને એમ જ બોલવાનું.
એમ.
ઓવા ઓવા, મેહોણાવાળા છીએ આપણે, બરાબર ને? હા, હેડો લે, ઓમ જ કહેવાનું આપણે.
મહેસાણાના છીએ. અમે તો જઈએ છીએ.
અમે તો આ જઈએ છીએ. તું ચોકણ હેડી બોલ. હું આને હવારનું ઉપાડવાનું ટ્રાય કર્યું. હવારનું હું વિચારું અને ઉપાડું ઉપાડું, પણ ઉપાડી જ નહીં. તો લેજે, હું ઉપાડું, લેજે, પકડજે, પકડ પકડ. હવે એક વખત ટ્રાય કરી લઉં હોય.
નહીં ઉપડા.
ના હો ઉપડા. હવે મેં પૌવા ખાધા. યાર નહીં ભાઈ, આપણી તાકાત નહીં. મને બહુ રીત ચડે, હું ખાય ખબર જ નહીં પડતી.
હા જાંડી આદુ જ રાખો.
ના, બંધ.
તો મને બોળી ચડે હ.
કોમલ ઉભી રહેજે, અમે જઈએ બરાબર, પછી આવીએ. જમવાનું રેડી રાખજે. જમવાનું નહીં, ખાવા બાવાનું રેડી રાખો. મેહોણાની ભાષા જ બોલવાની હવે. ઓહો, નયન તો એકણ વાત કર રહે હે. એ હે નયન તો એકણ વાત કર રહે હે. હવાર મેં હવાર ઉઠતે ही વાત કર. એક અમારા ભાઈ કાળો ભાઈ હવે આવી ગયા. અમે શું નામ ભાઈ તમારું?
વિશાલ.
વિશાલભાઈ. આબરૂ કાઢી કે
ના, આપણું એ છે.
ના ભાઈ ના, ચો સાથે જાય, જવા દો.
હવે ભાઈ નીકળ્યા અમે. ભાઈ જો એકણ એક અમારા મારા ફોટા વાળી રિક્ષા મળી જઈ હે. ઉભા રહેજો જયંતિ કાકા, એકણ ઉભા રહેજો. અલા ઉભો રે, તારી મારો હારો ઓવરટેક માર માર કરે. ઉભો રે કલ્યા. જો મારો ફોટો દેખાય, મારા ફોટા વાળો રિક્ષા. હા ભાઈ, ઉભા રે, ઉભા રે, જવા દો, જવા દો, આગળ જવા દો. ઓ ભાઈ, thank you, thank you ભાઈ. ઓહો. હવે આપણે પહેલા મળી લઈએ, બરાબર? ભાઈ આપણા ફોટા વાળી રિક્ષા મળી જઈએ આપણને. જો આ ભાઈ આવ્યો ને, આપણો બિગ ફેન છે હો ભાઈ, એવું લાગ્યું મને. જો આ ભાઈ એ, અને એ આપણો ફોટો જોઈ લેજો, અપર લેવલની આશિકી. ઓકે, અરે વાહ, thank you ભાઈ, ફોટો લગાવવા બદલ ખૂબ ખૂબ આભાર. નયન, આ તો ભાઈ બિગ ફેન નીકળ્યો આપણો.
બિગ ફેન નીકળે.
હા, હવે એક કામ કરો, અમે જઈએ ગોપુભાઈ મળવા, તો તમે હેડો અમારી જોડે જ, બરાબર ને? અને આપણે હવે આપણા ફોટાવાળી રિક્ષા જ લઈ લઈએ. આખો દિવસ તમે ફરવામાં જોઈએ, અમે તમને બ્લોગમાં એડ કરીએ અને બહુ બધી મજા કરીએ, બરાબર? ચલો તાર. જય રામાપીર, જય રામાપીર.
બોલો રામસાહેબ.
ચલો ભાઈ, આપણે દર્શન કરી લીધા, ગોપુભાઈને મળ્યા, અજુભાઈને મળ્યા અને હવે મળવા આવ્યા છે આ ભાઈને આપણે. એક બ્લોગર આખો હિંમતનગર આમના અંડરમાં હે. જોઈ લેજો, આ ઓફિસ છે ભાઈની. ભાઈ, કંઈ કહેવું હોય તો અમારા વિશે કંઈ કહી દેજો.
અને કંઈક જે નવો ધબડકો કરવાનો એ જરા કહી દો કે એવું હોય તો.
કહેવાનું તો નવો ધબડકો કરવાનો છે, પણ હવે થોડું જાહેર કરવાનું નથી. પણ એક નવા રૂપમાં, એક નવી, હા
હા, નવા અંદાજમાં તમે મને જોશો કદાચ, ભાઈ મને રોલ કરવાના, એ વસ્તુમાં લેવાના, એડ કરવાના, એવું ને?
હા, એક મસ્ત આપણે સિરીઝ લાવી રહ્યા છે, જેની અંદર આપણા ભાવેશભાઈનો એટલે કે ઠંડા પાનનો એક મસ્ત રોલ છે, એમાં તમને જોવા મળશે. અને એમની સાથે નયનભાઈનો બી એક સરસ મજાનો રોલ છે, નયનભાઈ બી જોવા મળશે. અને સાથે મળીને કામ કરીશું, મજા આવશે અને ગુજરાતમાં બૂમ પડાવીશું.
એટલે સપોર્ટ કરજો. હા, મને તો બહુ રીત ચડે. વાતો કરી કરીને થાક્યા ના, બે તો ચાલુ કરી દીધો ખાવાનું. અમે મંગાયા છે બર્ગર અને હજી એક આઈટમ આવે હજી પિઝા આવે.
પીઝા આવી.
કઈ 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 હજી નીકળીએ ને, કઈ કઈ હજી સીધા બમકાઈએ સીધા ઘરે અને થોડો આ વિડીયો બનાવીએ, માહોલ ગરમ કરીએ કોઈ કોઈ જગ્યાએ જઈએ.
માહોલ ગરમ કરીએ.
ના ભાઈ, કંટાળો આવે, માહોલ ગરમ કરો બધા આખો દાડો આવું ને આવું જોઈએ.
કંટાળી ના જાય યાર, આટલામાં કંટાળવાનું નહીં કે.
કંટાળો જ આવે. ફોટા ફોટા પણ કંઈ આપણો વિડીયો નહીં બને. તો ખાઈને ભાઈ અમે નીકળીએ. અમે ઘરે પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા.
ખાવાનું
ના, અમે બર્ગર ને એવું બધું ખાધું હતું અમે.
કઈ ના આવ્યો અમે.
ખાઈ ના, પણ તોય દાળ ભાત તો ખાના હતા મમ્મી. ચલો ભાઈ, હવે ઘેર જવાનું અમારે.
પેલા બાળકા ફોટો પડાવલે, બાળકો નિહાળે નહીં.
એટલે એક ભાઈ છે, એ મારો બિગ ફેન છે, મારા જોડે ફોટો પડાવવા માટે થઈને સ્કૂલમાં નહીં ગયો. રોહી, આપણે હવે ઘરે જઈએ. ઘેર જવું હોય ને? હા હા,
વિડીયો ઉતાર્યા
ઉતાર્યા ને વિડીયો ઉતાર્યા, ખાસો બધો ખાસા વિડીયો ઉતાર્યા, ફરીએ લીધું.
ફોન કરું બાળકને હારું.
ચલો તારે જય માતાજી, જય શ્રી રામ. આજનો બ્લોગ અહીં ખતમ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ ને જય રામાપીર.